પોરબંદરના બોખીરામાં અગાઉના પ્રેમ સંબંધના મનદુખમાં યુવાન પર 4 શખ્સોએ હુમલો કરી હત્યા નિપજાવી હતી. જે મામલે પોલીસે 3 આરોપીને ખંભાળાથી ઝડપી લઈ એક દિવસના રિમાન્ડ પર લીધા છે. પોરબંદરના જ્યુબેલી બોખીરા વિસ્તારમાં પાણીના ટાંકા પાસે રહેતા હિતેશ ઉર્ફે હિરેન ભના કારાવદ્રા નામના 29 વર્ષીય યુવાનને અગાઉ રાણાવાવ ખાતે હેતલ મોઢવાડિયા સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ હેતલના લગ્ન થઈ ગયા બાદ તેની સાથે સંબંધ પૂરા થઈ ગયા હતા. પરંતુ હેતલના ભાઈ સંજય મોઢવાડિયા અને પતિ રમેશ કેશવાલાએ તેને સમાધાનનું કહેતા હિતેશે 4 દિવસ પૂર્વે જ્યુબેલી વિસ્તારમાં આવેલ પાણીના ટાંકા પાસે મળવા બોલાવ્યા હતા અને કરણ, હિતેશ અને તેનો મિત્ર લાલો પાણીના ટાંકા પાસે બેઠા હતા, ત્યારે બાઇકમાં સંજય મોઢવાડિયા, રાહુલ ઉર્ફે લીખો અને સંજયની બહેન હેતલ ત્યાં આવ્યા હતા. તે દરમિયાન પાછળથી હેતલનો પતિ રમેશ કેશવાલા અને અજાણ્યો શખ્સ લોખંડના પાઇપ લઈને આવ્યા હતા. આથી કરણ અને લાલો દોડીને દૂર ચાલ્યા ગયા હતા, પરંતુ સંજય રમેશ પાસેથી લોખંડનો પાઇપ લઈને હિતેશના માથામાં ઘા મારીને નીચે પછાડી દીધો હતો. પછી ચારેય શખ્સો પાઇપ વડે તથા રાહુલ લાકડાના ધોકા વડે આડેધડ માર મારવા લાગ્યા હતા અને હિતેશ લોહીલુહાણ હાલતમાં બેભાન થઈ ગયો ત્યાં સુધી માર્યો હતો. ત્યારબાદ બાઇકમાં ત્યાંથી ચાલ્યા ગયા હતા અને ઇજાગ્રસ્ત હિતેશનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે હત્યા અંગે ગુન્હો નોંધી તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે ગુન્હામાં સંડોવાયેલ આરોપીઓ કોલીખડાથી આદિત્યના રોડ સીમ વિસ્તારમાં આવનાર છે. જેથી પોલીસે તુરંત જ ખંભાળા ગામના પાટિયા પાસે વોચ ગોઠવતા ત્રણેય શખ્સો સંજય રાજુભાઈ મોઢવાડિયા, ઉંમર વર્ષ 21, રહે રાણાવાવ બસ સ્ટેન્ડ પાછળ હરિઓમ સોસાયટી, રમેશ ચનાભાઈ કેશવાલા, ઉંમર 26, રહે રાણાવાવ બસ સ્ટેન્ડ પાછળ હરિઓમ સોસાયટી અને રાહુલ ઉર્ફે લીખો ચનાભાઈ કેશવાલા, ઉંમર વર્ષ 23, રહે રાણાવાવ સ્ટેશન પ્લોટ જીનમિલ પાસે ને ઝડપી લીધા છે. જ્યારે હજુ એક શખ્સ ફરાર હોવાથી તેની શોધખોળ હાથ ધરી છે અને ઝડપાયેલા ત્રણેય શખ્સને એક દિવસના રિમાન્ડ પર લીધા છે. રિમાન્ડ દરમિયાન હત્યામાં સંડોવાયેલ ચોથો શખ્સ કોણ છે તે સહિતની વિગતો સામે આવે તેવી આશા પોલીસ રાખી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.